છે ચોરાસી ખંભા. અહીંયા કૃષ્ણ ભગવાન પારસ પીપળો છે ત્યાં બેઠતા અને આ છે યશોદા ભવન. Har Har Mahadev, welcome back to my new vlog. તો તમારું બધાને છે ને એક નવા વ્લોગમાં સ્વાગત છે. ને કાલે તમારે ગોકુલ પહોંચી ગયો તો રાતે જ, બટ કાલે હું રેસ્ટ કરતો પૂરો દિવસ, કેમ કે કેટલા દિવસથી સાયકલ ચલાવતો આખું શરીર દુખતું એટલા માટે. આ રૂમમાં મેં સાયકલ મૂકી દીધી ને આ રૂમમાં હું રોકાણો છું. ને હવે જ આવશું હું ગોકુલમાં બધી જગ્યાએ દર્શન કરવા. તો ચાલો વિડીયોમાં બના રહેજો, તમને પણ મસ્ત મજાના દર્શન કરાવી અને થોડોક ઇતિહાસ પણ બતાવીશ. મિત્રો અત્યારે હું પહોંચી ગયો છું પુરાના ગોકુલ ચોરાસી ખંભા નંદ ભવન. આ છે ચોરાસી ખંભા. અહીંયા કૃષ્ણ ભગવાન પારસ પીપળો છે ત્યાં બેઠતા અને આ છે યશોદા ભવન. અને આ છે પારસ પીપળો. આની પાંચ પરિક્રમા કરવાથી હરેક જિંદગીના સપના અને મનોકામના પણ પૂરી થાય છે. ને આમાં પાંચ કલરના ફૂલ આવે છે. ચોરાસી ખંભાથી બસોથી ત્રણસો મીટર ચાલશો ને તો આ છે ઉખલ બંધન આશ્રમ. ચાલો અહીંયા પણ તમને અંદર દર્શન કરાવું. કૃષ્ણ ભગવાનને યશોદા માએ છે ને બાંધ્યા હતા તે જગ્યાએ. તો આ છે તે જગ્યા. પ્રણામ પંડિતજી, રાધે રાધે. तो आप इसके बारे में थोड़ा सा बता दो।
ये जो आप देख रहे हैं जो सीन में उखल से बंधन हुआ था, ये गोकुल की अंतिम लीला थी।
अच्छा अच्छा।
जो यहाँ स्पेशल आते मन लगाते उनको भक्ति मिलती है।
और हाँ भाई, एक बात और भी आपको मैं बता दूं, अगर आप ये पुराने गोकुल में आते हो तो यहाँ के लोकल लोगों से पूछना कि वही आपको यहाँ के बारे में अच्छे से बता सकते हैं। ત્યાંથી પાંચસો કિલોમીટર ચાલશો ને તો આવી જશે બ્રાહ્મણ ઘાટ. અહીંયા કૃષ્ણ ભગવાન અને તેમના સખાઓનું મંદિર છે અને સાથે સાથે ગોકુલવાસીઓ અહીંયા સ્નાન કરતા હતા. બ્રાહ્મણ કુટથી દોઢ કિલોમીટર એક કિલોમીટર ચાલશો એટલે આવી જશે ચિંતાહરણ મહાદેવનું મંદિર.
ચિંતાહરણ મહાદેવની જે શિવલિંગ છે ને, એ શિવલિંગ આખા દુનિયામાં ક્યાંય નથી. કહેવામાં આવે છે તેને દૂધ ચડાવવામાંથી એકસો આઠ શિવલિંગને દૂધ ચડાવાય છે. અને આ જગ્યાએથી ભોળાનાથ કૃષ્ણ ભગવાનને બાળ સ્વરૂપમાં જોવા આવ્યા હતા, ત્યારે તેમની વેશભૂષા જોઈને યશોદામાએ ના પાડી દીધી હતી. પછી આ ચિંતાહરણ મહાદેવની જે શિવલિંગની સ્થાપના છે ને સ્વયંભૂ, તે જગ્યાએ મહાદેવે આવીને તપસ્યા કરી હતી. બીજો પરસો એવો છે ભોળાનાથનો કે જ્યારે કૃષ્ણ ભગવાને એમના મુખમાં આખા બ્રહ્માંડના દર્શન કરાવ્યા હતા યશોદામાને, ત્યારે યશોદામાને ચિંતા થઈ હતી, ત્યારે ભોળાનાથે તેમની ચિંતા દૂર કરી હતી અને ત્યારથી તેમનું નામ પડ્યું ચિંતાહરણ મહાદેવ. અને ભાઈ ગોકુલ આવો અને ગોકુલની લસ્સી ફેમસ ના પીવું તો તો બને જ નહીં. हमारे भाई के यहाँ पे मैं रुका हूँ दो दिन से, और ये भाई का यहाँ पे गेट है, आप देख रहे हो। અહીંયા છે ને યાર, તમે ગુજરાતી હોય તો બસ લઈને આવતા હોય ને તો ભાઈની આ દુકાન છે અને ઝંડુ પાઠકજી भाई का यहाँ पे ग्राउंड है, तो आप है ना बस भी लेके खुद ही खाना बना सकते हो अगर आपको रुकना है तो। क्यों भाई?
हाँ, बढ़िया व्यवस्था है एकदम, धर्मशाला बनी हुई है बढ़िया तरीका मंदिर के पास में है। ये परिक्रमा मार्ग जो जाता है, यहाँ से एक किलोमीटर रमन रेती है, यहाँ से डेढ़ किलोमीटर ब्रह्मांड घाट है, तो वहाँ से एक किलोमीटर चिंताहरण घाट, सब यहीं पड़ते हैं मंदिर। रुकना हो तो धर्मशाला है, दुकान मेरी है, खुद की चलती है।
આ છે ભાઈની દુકાન. અને ભાઈ અહીંયા તો છે ગોકુલનો પ્રેમ અલગ જ છે યાર, બહુ મજા આવી ગોકુલમાં આવીને. क्यों भाई?
आनंद, पूरा आनंद आएगा। रमन रेती वगैरह सब आश्रम यहीं पड़ते हैं, यहाँ से आधा किलोमीटर
और भाई ने मेरे को है ना कल ही बताया था कि यहाँ पे ना आरती के टाइम हाथी निकलता है, तो मैं वो भी मौका मेरे को मिला।
हाँ, आती आरती करता है ना अपने हाथों से।
हाँ, બાકી ચાલો અત્યારે તડકો થઈ ગયો છે એટલે થોડીક વાર આરામ કરીએ અને પછી જાય પાછા રમણ રેતી. પુરાની ગોકુલથી તમે પાછા રિટર્ન થશો ને રસ્તામાં તમને મળશે છોટી રમણ રેતી. તો અહીંયા છે ને બાજુમાં તમને મળી જશે ખાવાનું, એ પણ ફ્રીમાં ભોજના લઈને દિવસના નવથી ત્રણ વાગ્યા લગન ચાલુ હોય છે. જમીને બસનાથી બસો મીટર આગળ આવશો ને ન્યૂ ગોકુલ તરફ, એટલે આવી જશે રાધા કૃષ્ણનું મિલન. તો ચાલો તમને પણ દર્શન કરાવું. અહીંયા છે ને શ્રી કૃષ્ણ અને રાધાજીનું મિલન થતું હતું અને અહીંયા બધા છે ને ધૂળથી હોળી ખેલે છે. તો ચાલો તમને પણ દર્શન કરાવું.
ફાઇનલી દોસ્તો, આવી ગયો છે બધે મંદિરે આખા ગોકુળના દર્શન કરી અને જ્યાં રોકાણો છે ત્યાં રૂમ ઉપર. અને થોડીક વાર પહેલાં છે ને ભાઈ આ જગ્યાએ એવું લાગતું હતું કે વાવાઝોડું છે એવી રીતના થઈ ગયું હતું. પવન ઉડવા માંડ્યો છે, ધૂળ ને વરસાદના છાંટા પણ શરૂ થઈ ગયા હતા. ખબર નહીં ક્યારેક ક્યારેક છે ને વાતાવરણ એક મિનિટમાં આખું પલટી મારી જાય. તો હવે તો બરોબર છે અને હવે રૂમે આવી જશે ને કાલે નીકળશું આપણે મથુરા તરફ. તો વિડીયોમાં બના રહેજો, સપોર્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાકી જય હિન્દ, જય ભારત, જય સિયારામ.